સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં અભ્યાસ કરતા બાળકોમાં અભ્યાસની સાથે સાથે રમતગમત પ્રત્યે પણ રુચિ વધે એ માટે પ્રયાસો થઈ રહ્યા છે. કરોડો રૂપિયાનો ખર્ચ પણ થઈ રહ્યો છે. જોકે ખાટલે સૌથી મોટી ખોટ એ છે કે શિક્ષણ સમિતિના પદાધિકારીઓ અને વહીવટીતંત્રની રમતગમત મુદ્દે ગંભીરતા ઉડીને આંખે વળગે છે. શાળાઓમાં રમતગમત મેદાનોનો અભાવ પણ છે. જ્યારે શાળાઓમાં રમતગમત મેદાનો છે ત્યાં જાળવણી પ્રત્યે ધરાર લાપરવાહી છે. સાધનોની સ્થિતિ પણ ખરાબ છે. નગર પ્રાથમિકમાં હજારો કરોડનું બજેટ વપરાઈ રહ્યું છે. ખાસ કરી સર્વાંગી વિકાસ માટે નિર્ણયો લેવાય છે ત્યારે શાળાઓમાં મુકાયેલા રમતગમતના સાધનો જર્જરિત હાલતમાં જોવા મળે છે. સાધનો પાછળ કરોડનો ખર્ચ વ્યર્થ. હાલમાં જ શિક્ષણ સમિતિની શાળામાં અભ્યાસ કરતા 1.50 લાખથી વધારે વિદ્યાર્થીઓને રમતગમત પ્રત્યે ઉત્સાહ વધે એ માટે રમોત્સવનું આયોજન કરાયું હતું. વિદ્યાર્થીઓ ઉજ્જવળ દેખાવ નોંધપાત્ર જોવા મળી રહ્યો છે. બીજી બાજુ સુરતની 300થી વધારે સરકારી શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓનું ખેલકૂદ પ્રત્યે શિક્ષણ સમિતિ શાસકોમાં લાપરવાહી ચર્ચાનો વિષય બન્યો છે. શહેરના અડાજણ ખાતે હોળી ચકલા વિસ્તારમાં આવેલા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળા ક્રમાંક 150, 151માં બાળકો માટે મુકાયેલા રમતગમતના સાધનો જર્જરિત થઈ ચૂક્યા છે. ત્યારે આ સંદર્ભે પણ વહીવટી તંત્ર દ્વારા આંખે આડા કાન કર્યા હોય એવું જાણવા મળી રહ્યું છે.
મહેશ પટેલ.
મહેશભાઈ, કઈ જગ્યા ઉપર ઉપસ્થિત છો, કઈ પોઝિશનમાં અહીંયા જોવા મળ્યું, શું કઈ મળ્યું?
આપણે અત્યારે અડાજણ ગામ હોળી ચકલા સ્કૂલ નગર પ્રાથમિક 150 151 પર ઊભા છે અને જે બાળકો માટે રમતના સાધનો મૂકેલા છે એ બધા ખંડેર હાલતમાં છે. તો આ તો કેટલા માના છે, વર્ષ જેવું થઈ ગયું, એને કોઈ રિપેરિંગ મેન્ટેનન્સ કશું થયું જ નથી. તંત્રને જે જવાબદારી છે આ મેન્ટેનન્સની, એની અંદર તંત્ર બિલકુલ બી ધ્યાન આપતું નથી. અને એણે આ જે કાર્ય કરવાનું છે કે અમારા માટે નથી કરવાનું, બાળકો માટે કરવાનું. આજે બાળકો અહીંયા ગરીબના બાળકો ભણે છે નગર પ્રાથમિકમાં, તો એ બાળકોના રમતના માટેના જે આ સાધનો જે ખંડેર અને તૂટેલી હાલતમાં હોય એ તંત્ર શું કરે છે? કેમ જવાબદારો કોઈ એની પર પગલાં નથી લેતા?
વાત કરીએ તો ખેલ મહાકુંભ હમણાં ચાલી રહ્યું છે, સૌથી વધુ રજિસ્ટ્રેશન એમાં થઈ રહ્યું છે અને તમે કઈ રીતે એને મૂલવો છો અને આ સાધનોને?
સરકાર શ્રીની નિયત ચોખ્ખી છે, પણ જે જવાબદાર, જે વહીવટ કરવાનો છે, જે અધિકારીઓ છે, એ લોકોની નિયતમાં એટલી ખોટ છે ને કદાચ એના બિલ બી મુકાઈ જતા હોય કે રિપેર કર્યું એમ, પણ રિપેર નહીં થયું હોય.
અચ્છા, તો અધિકારી ઉપર કઈ પગલાં કેમ, સરકારશ્રીની નિયત સારી છે તો બી કેમ નહીં લેવાતા?
સરકારશ્રી અત્યારે ઓપરેશન ગંગાજળ ચલાવી રહી છે, બરાબર છે? એટલે ઓપરેશન ગંગાજળ હેઠળ આવા અધિકારીને ભાઈ લેવામાં આવે એવું મારી મુખ્યમંત્રીશ્રીને અપીલ છે.